ગુડ મોર્નિંગ હરિયોમ બધાને જો આપણે એકમ ચાલે છે સંખ્યા સાથી રમત એમાં આપણે એક થી સો સુધીના અંકો શીખવાના છે પણ તમને સરસ મજાનું ગીત શીખવાડ્યું હતું એના આધારે તમને કોઈ પણ લાઈનના પલાખા પૂછીએ તો તમને આવડે છે તમે ગાશો ને ગાવ ચલો

પંચાણું એકાવન ચોસઠ પંચ્યાસી વેરી ગુડ ચલો હવે તમારે બોલવાનું છે બાણું કેમ થાય પંચાણું કેમ થાય બાવન કેમ થાય કેમ થાય પંચાવન બે પાંચડા છાસઠ સિત્યોતેર ચલો બાવન છે

તો પચીસ માં દસ દસ કેટલી વાર આવે બે વાર વેરી ગુડ છત્રીસ માં દસ દસ કેટલી વાર આવે વેરી આવેલો પંચાણું પંચાણું દસ દસ કેટલી વાર આવે નવ વાર ચલો છી માં દસ દસ કેટલી વાર આવે વેરી ગુડ હમણાં તમે એક રંગ પૂરણી નું કામ કરો છો ને કે જેટલા દશક હોય એટલામાં તમારે ખાનામાં રંગ પૂર્ણી કરવાની છે ચલો છવ્વીસ છે તો કેટલી વાર દસ આવે સ્નેહા બોલ તો છવ્વીસ માં કેટલી વાર છવ્વીસ છે તો છવ્વીસ માં દસ દસ કેટલી વાર આવે છવ્વીસ છે બે વાર આવે કેટલી વાર આવે બે વાર આવે ચલો ચોત્રીસ છે તો ચોત્રીસ માં દસ દસ કેટલી વાર આવેલો પિસ્તાલીસ માં દસ દસ કેટલી વાર આવે ચાર વાર ચલો બાવન માં દસ દસ કેટલી વાર આવે પાંચ અત્યારે તો તમે બોલ્યા કે વન પણ છે ચલો ચોસઠ તો એમાં દસ દસ કેટલી વાર આવે ચોસઠ વેરી ગુડ ચલો કેટલી વાર આવે વેરી ગુડ પંદર તો દસ કેટલી વાર લેવાના એક જ વાર ચોવીસ બે વાર છત્રીસ પિસ્તાલીસ સાત વેરી ગુડ પંચ્યાસી અને છન્નું નવ અને સો દસ દસ દસ